નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં એક ગંભીર ઘટના સામે આવી છે, જ્યાં ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં ઝેરી રાસાયણિક કચરો ઠાલવવામાં આવ્યો છે. આ ઘટનાથી એક લાખથી વધુ રહેવાસીઓના જીવન માટે જોખમ ઊભું થયું છે. બાકરોલ ગામ નજીક નહેરમાં ટોક્સિક કેમિકલ વેસ્ટ ઠાલવવામાં આવ્યા બાદ મોટી સંખ્યામાં માછલીઓના મૃત્યુ થયા છે. ઘટના સ્થળે ટેન્કરના ટાયરના નિશાન મળી આવ્યા છે, જે સૂચવે છે કે કેમિકલ માફિયાઓ દ્વારા આયોજિત રીતે આ કૃત્ય કરવામાં આવ્યું હોઈ શકે છે. તાત્કાલિક પગલાં લેતા સ્થાનિક તંત્ર દ્વારા અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી તળાવના ઇનપુટ વાલ્વ બંધ કરી દેવામાં આવ્યા છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીની ટીમે ઘટના સ્થળની મુલાકાત લઈ તપાસ શરૂ કરી છે, તો અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત શેલડિયા સહિતના આગેવાનો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ ઘટના વિશેષ ચિંતાજનક એટલા માટે છે કે કેમ કે આ નહેરનું પાણી તળાવ મારફતે શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં પહોંચાડવામાં આવે છે. ભૂતકાળમાં પણ આ નહેરમાં ગંદકી ફેલાવવાની ઘટનાઓ બની ચૂકી છે. સ્થાનિક લોકોએ આ ગંભીર ગુના માટે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
નિલેશભાઈ, જે નહેરમાં કેમિકલ નાખવાનો મામલો આવ્યો અને જે રીતે ચિંતાજનક સ્થિતિ સર્જાઈ, નગરપાલિકા દ્વારા કલેક્ટર સાહેબે શું પગલાં ભર્યા?
અ, આજ રોજ વહેલી સવારે મારી પર ટેલિફોનિક અ, અ, ચર્ચા થતા ત્યારે એક સ્થાનિક મારા મિત્રનો ફોન આવ્યો અને એમણે કીધું કે ભાઈ, ભડકોદરાની ઉપર મેઇન કેનાલ અંદર કાળા કલરનું પાણીનું વહન થાય છે, તો તમારે અંકલેશ્વર જે પાણી ગામ તળાવની અંદર આવે છે એ તમે ચેક કરો. એટલે મેં મારા અ, નગરપાલિકાના વોટર વર્ક્સના એન્જિનિયરને તાત્કાલિક જાણ કરતા એન્જિનિયર સ્થળ ઉપર પહોંચી અ, મને મેસેજ કર્યો કે અહીંયા એવું કોઈ પણ પ્રકારનું પાણી કેમિકલવાળું આવ્યું નથી અને અ, આપણું પાણી જે તળાવમાં છે તે પણ ક્લીન છે. હા, એટલે પછી મેં એમને એવી સૂચના આપી કે ભાઈ, હાલ અત્યારે જે આપણો ઇનફ્લો વાલ છે એ બંધ કરી અને આઉટફ્લો વાલ વાલ ખોલી નાખો, કે જે કરીને પાણીમાં થોડું ઘણું બી કોઈ પણ પ્રકારનું કેમિકલ હોય એ સીધું અ, વરસાદી કાંસમાં નીકળી જાય અને જ્યાં સુધી ઉકાઈ જમણા કાંઠાના અ, જ- જવાબદાર અધિકારી તરફથી આપણી આપણી પર કોઈ મેસેજ કે ફોન ના આવે ત્યાં સુધી આ પાણી આપણે આપણા તળાવની અંદર ઇન્વોલ્વ કરવાનું નથી, એવી મેં તાકીદે સૂચના કરી છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પ્રમુખ આંકડિયા. આજે તમે આ જોઈ રહ્યા છો, આ કેનાલ જે આપણે તળાવમાં જઈ રહી છે, તેમાં સવારમાં રોજ આજે કેમિકલ યુક્ત કોઈ પણ ઇન્ડસ્ટ્રીવાળા પાણીનું ટેન્કર અહીંયા છોડી ગયા છે. આ બનાવ પહેલી વખત નથી બન્યો, આ ત્રીજી વખત બનાવ બનેલ છે, છતાં કોઈ જાગૃતતા થઈ નહીં.
જીપીસીબીની મોંડી ટીમ પણ કાંઈ ક્યાંય નથી, જીઆઈડીસીની સિક્યોરિટી ગાડીઓ પણ ક્યાંય નથી. અને ઇન્ડસ્ટ્રીના પ્રમુખ એવું કે છે આ ત્રીજી વાર બનાવ બનેલો છે, એની સાથે ચેરમેન, નોટિફાઈડના નોટિફાઈડના પાણીના ચેરમેન એ બધા હાજર છે. તો એ શું કરે છે? ખાલી રોટલા શેકવા માટે જ આવો છો તમે? પ્રજાના કામ કરવા માટે નથી આવતા? ઇન્ડસ્ટ્રીને એસોસિએશનના ઇન્ડસ્ટ્રીને દબાવવા માટે તમે અહીંયા આવો છો? તો પ્રજાના માં હિત જોવો, પ્રજા પણ અહીંયા રહે છે, તમે પણ આમાં રહ્યો છો. તો હવે કોઈની પણ બેદરકારી દાખવી દેવામાં નહીં આવે અને પ્રજાને જાગૃત થવું પડશે. પ્રજા જો જાગૃત નહીં થાય તો તમારા આવનાર ભવિષ્યના બાળકો માટે પણ જોખમ છે. એટલે બહાર નીકળો, આવડા મોટા તોતિંગા ટેક્સ ભરો છો, આવડા મોટા તોતિંગા પાણીના પૈસા ભરો છો કે જે ઇન્ડિયામાં મોટા મોટા પૈસા છે. તો આ લોકોના પાપ ધોવો ને આ રોટલા શેકવા માટે જ આવે છે, કોઈ વાતનું એને કામ કરવામાં રસ નથી, પોતાના રોટલા શેકીને ઘરે જતા રહ્યા છે. આ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના કાર્ય કામકાજ છે. તો આપણે નોટિફાઈડ રહેણાંક વિભાગ વાળા જાગવું જોઈએ. અમે કોઈ રોટલા શેકતા નથી અને તમને સાચી હકીકત જણાવી છે. અત્યારે તમે જુઓ, આ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના નોટિફાઈડ વાળા હજી પણ અહીંયા કપડાં ધોવાઈ રહ્યા છે, છતાં કોઈ બંધ નથી કરાવતું. આજુબાજુમાં હોટલોના પાણી પણ આ જ કેનાલમાં ઠલવાઈ રહ્યા છે અને એ જ પાણી આપણે પી રહ્યા છીએ. તો ક્યારે પણ મોટી દુર્ઘટના બનશે તો એનો જવાબદાર કોણ છે?